નમસ્કાર. યુટીઆઈ મ્યુચ્યુઅલ ફંડની ફંડ ઇન્સાઇટ શ્રેણીમાં આપનું સ્વાગત છે. આજે આપણી સાથે ફંડ મેનેજર શ્રી વી. શ્રીવત્સાજી છે. તેમની પાસે ઇક્વિટી રિસર્ચ અને ફંડ મેનેજમેન્ટમાં 2 દાયકાથી વધુનો અનુભવ છે. શ્રીવત્સાજી, શું તમે UTI Large and Mid Cap Fund અને તેની કોર ઇન્વેસ્ટમેન્ટ ફિલોસોફી અંગે સંક્ષેપમાં જણાવી શકો?
સૌને નમસ્કાર અને આ તક માટે આભાર, સોનલ. UTI Large and Mid Cap Fund large અને મિડકેપ બંને સ્ટોકમાં રોકાણ કરે છે. બંને પ્રકારના સ્ટોકમાં ઓછામાં ઓછી 35% ફાળવણી કરવામાં આવે છે. આ ફંડ માટે અમે એક ખાસ વેલ્યુ ફિલોસોફી અનુસરીએ છીએ, જ્યાં અમારું ધ્યાન મુખ્યત્વે સુરક્ષા માર્જિન પર રહે છે. અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે દરેક કંપનીની એક વેલ્યુએશન સાયકલ હોય છે. તમે જાણો છો તેમ, તે મેક્રો સંબંધિત કે કંપની વિશિષ્ટ ચિંતાઓને કારણે બદલાઈ શકે છે. હવે અહીં અમારું લક્ષ્ય કંપનીને તે સાયકલમાં દેખાતા વેલ્યુએશનમાં રહેલી બિનકાર્યક્ષમતાઓને પકડવાનું છે. સાથે અમે ગ્રોથ આધારિત કંપનીઓ પસંદ કરીએ છીએ જેની વેલ્યુએશન અનુકૂળ સ્તરે હોય. જેમ કે દરેક બાબતોમાં ફંડામેન્ટલ અને મૂલ્યાંકનમાં સરેરાશ પ્રત્યાવર્તનની સંભાવના પર ભાર મૂકવામાં આવે છે. આ ઉપરાંત ફંડ પોર્ટફોલિયો વૈવિધ્યકરણ દ્વારા પોર્ટફોલિયો રિટર્નમાં અસ્થિરતા ઘટાડવા પ્રયત્નો કરવામાં આવે છે અને કોઈ એક સેક્ટર કે સ્ટોકમાં વધારે રોકાણ ટાળવામાં આવે છે.
ફંડ લાર્જ અને મિડકેપ ફંડ બંનેમાં રોકાણ કરતું હોય છે, જેથી તમે લાર્જ અને મિડકેપ વચ્ચે સંતુલન કેવી રીતે બનાવી રાખો છો અને સામાન્ય રીતે ફાળવણી કઈ કઈ બાબતો પર નિર્ભર રહે છે?
હા, આપણી એસેટ ફાળવણીમાં મુખ્યત્વે લાર્જ કેપમાં 45થી 50% રોકાણ કરવામાં આવે છે, જેના અંતર્ગત મિડકેપમાં 35થી 40% અને બાકી 10થી 15% સ્મોલ કેપમાં હોય છે. અમારો પ્રયત્ન એ છે કે લાર્જ કેપનો હિસ્સો 45થી 50ના બેન્ડમાં વધારે હોય, કારણ કે લાર્જ કેપ વધુ સ્થિર હોય છે, જ્યારે મિડ અને સ્મોલ કેપ વચ્ચે ફાળવણી વેલ્યુએશન પર નક્કી કરવામાં આવે છે. તાજેતરની સ્થિતિમાં અમે માનીએ છીએ કે મિડ કેપ કરતાં સ્મોલ કેપની વેલ્યુએશન વધારે આકર્ષક છે. તેથી સ્મોલ કેપમાં ફાળવણી 10% કરતાં થોડી વધારે છે.
કારણ કે મિડકેપ અને સ્મોલ કેપ સામાન્ય રીતે અસ્થિર હોય છે અને હાલમાં મૂલ્યાંકન ઊંચું છે, તો આ ક્ષેત્રમાં જોખમ અને રિટર્નને સંતુલિત રાખવાની તમારી સ્ટ્રેટેજી શું છે?
અમારો મિડ અને સ્મોલ કેપ પોર્ટફોલિયો વૈવિધ્યસભર અને વિસ્તૃત છે અને કોઈપણ એક સ્ટોકમાં 2%થી વધુ રોકાણ ન કરી શકાય. અને મુખ્યત્વે સ્મોલ કેપની બાબતમાં સંપૂર્ણ ભારાંક લગભગ 1% સુધી મર્યાદિત છે. અને સતત હોલ્ડિંગની સમીક્ષા કરીએ છીએ જેથી રોકાણ નિર્ધારિત માત્રામાં રહે. અમે મિડ અને સ્મોલ કેપ ક્ષેત્રમાં યોગ્ય મૂલ્યની કંપનીઓ પર ધ્યાન આપીએ છીએ અને તેની ગુણવત્તા સાથે ફંડમાં મોટા ઘટાડાના જોખમને ઘટાડી શકાય.
ફંડમાં સતત ઉત્તમ ક્વાર્ટાઇલ પ્રદર્શન જળવાઈ રહ્યું છે. આ સફળતા પાછળના મુખ્ય પરિબળો કયા કયા રહ્યા છે?
હા, બજારમાં હજી પણ યોગ્ય મૂલ્યાંકન ન મળેલી કંપનીઓને શોધવા પર આપણા સતત ધ્યાન અને પછી બજારમાં અસ્થિરતા આવતી હોય તો પણ તેમાં રોકાયેલા રહેવાના અનુશાસનને કારણે છેલ્લા 5 વર્ષમાં અમને સારું અને સતત પ્રદર્શન કરવામાં મદદ મળી છે. આ ઉપરાંત વિકાસલક્ષી મિડ અને સ્મોલ કેપ કંપનીઓ અને ખોટી રીતે મૂલ્યાંકિત કંપનીઓ પર ધ્યાન કેન્દ્રિત કરવાથી પણ મદદ મળી છે. અમે મૂલ્યાંકનમાં શિસ્તબદ્ધ છીએ અને જ્યાં લાગે કે મૂલ્યાંકનનો યોગ્ય લાભ મળી ગયો છે, ત્યાં રોકાણમાંથી બહાર નીકળવામાં અચકાતા નથી.
આભાર, શ્રીવસ્તવાજી. અમારી સાથે જોડાવા બદલ આભાર.
મ્યુચ્યુઅલ ફંડમાંના રોકાણો બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત બધા દસ્તાવેજોને ધ્યાનથી વાંચો.